પૂર્ણ દશા ગંગાસતીમાં પાનબાઈને સમજાવે છે અને ભજન ગાય છે કે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં અને ન રહેવું ભેદીવાદીની સાથ, કાયમ રહેવું એકાંતમાં પાનબાઈ, માથે છે સદગુરુનો હાથ. તીર્થ વ્રત પછી કરવા નહીં અને ન કરવા સદગુરુના ક્રમ, એવી રે ખટપટ છોડી દેવી જ્યારે જાણ્યો માયલો મરમ. જગત જાણ્યું હરિમાય જ્યારે ત્યારે પરપસથી રહેવું દૂર, મોહ સંગળા છોડી દેવા અને હરિ ભાળવા ભરપૂર. મેળાને મંડપ કરવા નહીં ને એ છે અધૂરિયાના કામ. ગંગા સતી એમ બોલ્યા પાનબાઈ, ભાળવો હોય તે પરિપૂર્ણ રામ. આ જે દિલ ભીતરની વાત કરે છે અને રામની વાત કરે છે, એટલે ક્યાં રામની વાત કરે છે એને આજ સુધી જગતમાં બહુ ઓછો લોકોએ સોખવટ કરેલી છે અને કરી નથી એમ જ માનો ને. વધારે તો જેટલા સંતો મહંતો મહંતો થઈ ગયા છે ને એણે એને સેવ કરીને જ વાત કરી છે અને જાહેરમાં નથી કરી શકતા. જાહેરમાં કાંઈ વાત થઈ શકે એવી નથી આ વાત. આ તો ગુપ્ત રસ છે. આ ગુપ્ત રસ તો કોઈ રસિયો હોય અને એને ઈચ્છા હોય તો જ આ રસ એને મળે છે અને એ રસ પીધા પછી પૂર્ણ દશા પ્રાપ્ત થાય છે. એટલે ગંગા સતીમાં ભજન ગાય અને ઘણો ઘણો ઉલ્લેખ કર્યો. હવે કેવું ઉલ્લેખ કર્યો હું તમને વાત સમજાવું છું વિખરી કરીને કે હે પાનબાઈ, અભ્યાસ જાગ્યા પછી જ્યાં ત્યાં બહુ ભમવું નહીં અને ગુરુના શરણે તીર્થના વ્રત ગણીને એકાંત વાસ રાખવો અને તીર્થ વ્રત કરવા સ્થળ સ્થળ ફરવું નહીં અને મંડપ મેળા કરવા નહીં, એ છે અધૂરિયાના કામ. કારણ કે એ પૂર્ણ પૂગ્યા ન હોય એટલે એને આ અધૂરિયા કીધું. આપણે વાતની સોખવટ તો કરતા જ જઈએ છીએ. એટલે હવે આ દશા પ્રાપ્ત કરવા માટે જે ગંગા સતીમાં વાત કરે છે કે 52 તત્વ છે અને 52નો તત્વનો અભ્યાસ આવે છે, જેને અભ્યાસનો શબ્દ ભજનમાં જોડી અને ગંગા સતીમાં પાનબાઈને વાત કરી છે એટલે એક એક તત્વ ખોલી ખોલી અને સમજાવતા જાય અને તમારા દેહની અંદર ભાસ કરાવતા જાય અને તમને સાબિત કરાવતા જાય. અને તમે કહો કે આ તત્વ ખરેખર મારા દિલમાં બિરાજમાન છે અને મને અજાણ હતી, મને ખબર નહોતી. કારણ કે જેનો આધાર છે, સંતોએ તો કીધો જ, જ્ઞાની કરો ને વિસાર, એ અમા બોલનારો જોરે ગયા વસે. પાણીથી છે પાતળો ધુમસ કેરી ધાર, હે ધુમસ કેરી ધાર. એ આ તો પિંડ બ્રહ્માંડની પાર વસે, ઓલો નો ધારો નો આધાર, જ્ઞાની કરો ને વિસાર, એ અમા બોલનારો જોને ક્યાં વસે. આ ક્યાં વાત કરીશ? આ ગંગા સતીમાં કટ ભીતરની વાત કરે છે. પિંડ બ્રહ્માંડ. હવે પિંડના બ્રહ્માંડની વાત આવે છે, આ કાંઈ જેમ તેમ વાત છે બાપા? તો આ તો તત્વજ્ઞાની હોય છે એની પણ આ વસ્તુ જાણવા મળે છે, એ સિવાય જાણવા નથી મળતી. એટલે 52 નામના તત્વ છે, એનો અભ્યાસ પૂર્ણ કરી લ્યો તો એ પૂર્ણ દશા થાય છે પ્રાપ્ત, એ સિવાય થતી નથી. હવે પરબારા તમને કોઈ એમ કહે કે ભાઈ આત્મા જ પરમાત્મા છે, બીજું કાંઈ કરવાની જરૂર નથી, તો કેમ બાપા ગળે ઘૂંટડો ઉતારી લેવો? પણ આત્મા પરમાત્મા તમે બતાવો છો, એની પેલા 52 નામના તત્વ છે, તો તત્વમાં એટલી બધી અદ્ભુત શક્તિ શું છે કે નોધારાનો આધાર બની અને એ સંચાલન કરી રહ્યો છે અને એને માહિતી નથી. એટલે આ વાત તો અનેક ઉદાહરણ આપી આપી સંતો મહંતો વાત કરી ગયા છે. અને ગંગા સતીમાં એ એક બીજો ભજન એ ગાયો છે, એણે તો અનેક ભજનો ગાયા છે, પણ એક મને યાદ આવે છે એટલી હું તમને વાત કરું છું. આમાં જાણવાના તો 52 તત્વ જ છે. 52 જાણી લ્યો એટલે 52થી બહાર નીકળી જાઓ. જ્યાં સુધી 52માં 52 મારશો ત્યાં લગી 52થી બહાર કેમ નીકળી શકાય બાપા? પરબારો નીકળી જવાય એવું ક્યાંય પણ કોઈ સંતોએ નથી આ સહી કરી. આ તત્વ જાણવાની વાત છે. એટલે ગંગા સતીમાં ભજન ગાય છે કે વીજળીના સમકારે મોતી પોરવો હે પાનબાઈ, નહીતર અચાનક અંધારા થશે. જોતરે જોતામાં દિવસો વીતી જશે, 21,600ને કાળ ખાશે. જેમ વર્ષા ઋતુ હોય છે અને વાદળ ઉપર ઘેરાયા હોય અને એમાં કડાકા ભડાકા વીજળી કરતી હોય અને એનો જે પ્રકાશ થાય છે એ પ્રકાશરૂપી દ્રષ્ટાંતથી સમજાવે છે, દાખલો આપીને કે એક હાથમાં મોતી હોય, એક હાથમાં દોરો હોય. એ વીજળીનો પ્રકાશ થાય એટલી જ વારમાં જો દોરો મોતીમાં પોરવાઈ જાય તો ધન્યતા પમાઈ જાય છે. એટલે શબ્દરૂપી દોરો ગણ્યો છે. અને મોતી જે શબ્દ નીકળે છે ને એ મોતી છે. એટલે સંતોએ વાત જ કરી છે કે જોતરે જોતા માય અમને એ જડિયા રે સાસા સાગરના મોતી. આ જોતરે જોતામાં જડિયા અમને સાસા સાગરના મોતી. આ મોતી જો કોઈ ગોતી દે ના, એવા સંત મહાત્મા પરમાત્મા પ્રભુને પામેલા કોઈ હરિમાય જીવડો હોય, કોઈ હંસ હોય, તો એ તમને આ શબ્દની ઓળખાણ કરાવે છે. દાદા ઉગારામ દાદાએ આ વાતનું સમથાન આપે છે. હર કોઈ સંતોએ સમથાન આપ્યો છે. અને હીરસાગર બાપા શબ્દથી વાણી દર્શાવી છે કે હે કહે હીરસાગર સુનો હરિજનો, નામ નિરંજન હે ન્યારા. જે નામે આ સૃષ્ટિ રસાણી રશિયા સર્વે બ્રહ્માણા. નામથી જ નામી બની જવાય છે અને જગતમાં એની ઓળખાણ થાય છે. હવે આવી વાતોનો આપણે અવારનવાર ઉદાહરણ આપી આપી દ્રષ્ટાના દાખલા આપીએ છીએ. એટલે કોઈ તત્વજ્ઞાની હોય છે એની પાસે પૂરેપૂરી માહિતી પડેલી હોય છે અને એને સર્વે અભ્યાસ કરેલા હોય છે. હર કોઈ અભ્યાસ જેણે સર્વે કરેલા હોય છે અને થોડી થોડી માહિતી બધાયમાંથી લીધેલી હોય છે, એની પાસે આ તત્વજ્ઞાન પડ્યા છે. અને તત્વથી ઓળખાવી દે અને 52થી 12 કાઢીને બતાવી દે, એને જ પ્રભુ પરમાત્મા ઈશ્વરનો દરજ્જો, સંતનો દરજ્જો, સતલોકવાસીનો દરજ્જો અને આને જ સતપુરુષ કહેવાય છે. કારણ કે એને પાસે કપટ ન હોય, એ સત્ય વાતોનો જ બધો ખુલાસો કરે છે અને સમજાવે છે કે આ સત્ય પડ્યું છે, આને જાણી લ્યો, આની સિવાય જગતમાં બીજું કાંઈ જાણવા જેવું નથી. અને મેં વાત કરી છે ને કે અભ્યાસ છે એ ભાણ સાહેબે રવિ સાહેબ એના શિષ્ય હતા અને એને કીધું છે કે રવિ ભાણ કહે, રવિ તું ભટકીશમાં મથી લેને માય, સમજીને સુઈ રે પછી કરવું ન પડે કાંઈ. એટલે અભ્યાસની વાત છે, જ્યાં 52 નામના અક્ષરો હતા ને એની જ આ વાત કરતા હતા. એટલે એ તત્વ છે અને એ તત્વથી દેહની ઓળખાણ થઈ ગયા પછી તમારે ખુદ નક્કી કરી લેવું પડે કે હવે મારો દિશાની દિશા કઈ તરફ છે. એટલે આટલી વાત કરી અને હું મારી વાતને વિરામ આપું છું.